ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ગોપીપુરાની દુકાનમાં સરકાર માન્ય ચાલતી વ્યાજબી ભાવની દુકાનના માલિક જયવદન ડી અનાજવાળાને ત્યાં રેશમા લાપસીવાળા દ્વારા અચાનક વિઝિટ લેતા ખબર પડી કે ગ્રાહકોના રેશન કાર્ડમાં ડબલ વખત ખોટી રીતે ગ્રાહકોને ખોટું બોલી અંગૂઠા પડાવી વધારે અનાજ લીધેલ બતાવી ગ્રાહકોને ઓછું અનાજ આપતા રંગે હાથ ઝડપાયેલ છે. તેમજ લોકોને રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે એવું કહી ગભરાવતા અને જો કોઈ ગ્રાહકો પૂછતા તો એમને ડરાવવામાં આવતા. અહીંયા દરેક એક રેશન કાર્ડમાં 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપી સરકાર તરફથી ઓછું અનાજ અપાય છે એવું કહી ખસેડી કાઢવામાં આવતા હતા. આમ એક રેશન કાર્ડમાંથી ઓછામાં ઓછું 25થી 30 કિલો અનાજની ગફલત, ઉચાપત કે સીધી ભાષામાં કહીએ તો ચોરી કરવામાં આવતી હતી. ગ્રાહકોના રેશન કાર્ડમાં દાળ તેમજ ચણા બતાવવામાં આવતા પણ એમને જાણ કરાતી ન હતી. તેમજ ઘરમાં એમને ત્યાં પહેલાં મારે બધું અનાજ મૂકવામાં આવતું, જેથી કંઈને કંઈ જોઈ ના શકાય.
બેન, આપનો પરિચય?
કોર્પોરેટર રેશમાબેન લક્ષ્મીવાલા.
કઈ જગ્યા ઉપર સસ્તા અનાજની દુકાન ઉપર હમણાં આપ ગયેલા હતા અને શું ગેરરીતિ આપે પકડી?
સોમવારે મારી ઓફિસ ઉપર અમુક લોકો મારે ત્યાં આવેલા હતા કે અમારે જે ગોપીપુરાવાળી રેશનિંગની દુકાન છે ત્યાંથી અમને ખૂબ જ ઓછું અનાજ આપવામાં આવે છે. એમને મને રેશન કાર્ડની જે બુક આવે છે એ પણ બતાવી. એટલે એમાં એવું હતું કે એક વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ આપવામાં આવે, એના ઘરમાં 4 વ્યક્તિ હતા અને 4 વ્યક્તિ દીઠ 20 કિલો અનાજ આપવામાં આવે, જેમાં ઘઉં, ચોખા અને બાજરી હોય છે. અને એ માત્ર 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપીને આ 4 જણનું અનાજ એવી રીતે આપતો હતો. મેં મંગળવારે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરી. આમ પણ હું સરપ્રાઇઝ વિઝિટ લેતી હોઉં છું, જો કે લોકસભા વિભાગ હોય કે આરોગ્ય વિભાગ હોય, અને હું રેશનિંગની દુકાને પણ જતી હોઉં છું અવારનવાર. તો મારે ત્યાં મુલાકાત જવાની હતી અને બીજા પણ લોકો ત્યાં ઊભા હતા. અને મેં જ્યારે એને એમાં જોયું ત્યારે થંભ બધા પર હતા. જે અનાજ આપવામાં આવે છે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, નાનામાં નાના અને જે એવો વર્ગ છે જે પોતે એક જ દિવસમાં કમાઈને એક જ દિવસમાં પૂરું થઈ જતા એવા વર્ગને સરકાર ખૂબ મદદરૂપ થતી હોય છે. અને સરકાર જે અનાજ આપે છે એ આવા રેશનની દુકાનવાળાઓ છે એના કારણે એ અનાજ નાના વર્ગ સુધી નથી પહોંચી શકતું. સરકાર ખૂબ સારી સવલતો આપે છે, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ખૂબ સારી કામગીરી કરે છે, પરંતુ આવા લોકોને કારણે નાના વર્ગને જે અનાજ નથી મળતું એ અનાજની જે વાતો હતી એમની સાથે હું કરવા ગઈ હતી. એટલે એમને એવું મને કીધું કે હું તો અનાજ પૂરેપૂરું આપું છું. જ્યારે મેં એને રેશનની બુક બતાવી ત્યારે એ પોતે જવાબ નહીં આપી શક્યો.
અચ્છા, તમે કોઈ જગ્યા પર ફરિયાદ કરી પછી આજે તમે સરપ્રાઈઝ ચેકિંગ કર્યું,
હા, એ મેં અનાજ પુરવઠા વિભાગમાં ફરિયાદ કરી હતી.
એમના તરફથી કોઈ અધિકારી આવીને કંઈ શું કહ્યું?
હા, અનાજની અત્યારે એમની ચેકિંગ ચાલી રહી છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.